વનીતાબેન પરમાર, સિક્સટી નાઇન.
નૈનાબેન, સેવન્ટી નાઇન.
ચાલુ કર્યું. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ રાજીના રેડ. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ જીના રેડ. એ ચાકડીએ ચડીને વાલો મારો આવ્યા, ચાકડીએ ચડીને વાલો મારો આવ્યા, આંગણીએ આવીને વાલો મારો ઊભા રહ્યા, આંગણીએ
આવીને
વાલો મારો ઊભા રહ્યા. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ રાજીના રેડ. પીળા પીતાંબર પહેર્યા છે ને બાલે તિલક કર્યા છે.
પીળા પીતાંબર પહેર્યા છે ને ભાલે તિલક શોભે છે.
હળપચીના હિરલે મન મારા મોહી ગયા, હળપચીના હિરલે મન મારા મોહી ગયા. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ જીના રે. માથે મુગટ ધર્યા છે, કાનમાં કુંડળ ચમકે છે.
માથે મુગટ ધર્યા છે ને કાનમાં કુંડળ ચમકે છે.
વાકડિયા વાળે રે મન મારું મોહી ગયું, વાકડિયા વાળે રે મન મારું મોહી ગયું. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ જીના રે. બાએ બાજુ બંધ પહેર્યા છે ને હાથમાં કંકણ શોભે છે. બાએ બાજુ બંધ પહેર્યા છે ને હાથમાં કંકણ રંગે છે. એના ઊંચા રે હાથે રે મન મારા મોહી ગયા, એના ઊંચા રે તે મોહી ગયા.
મારા મન
શ્રીજી બાવા આવ્યા છે મન ગોપીઓ થઈ ગઈ જીના રે. પગમાં ઝાંઝર પહેર્યા છે ને ઠુમક ઠુમક ચાલે છે. પગમાં ઝાંઝર પહેર્યા છે ને ઠુમક ઠુમક ચાલે છે. તે લટકતી ચાલે રે મન મારા મોહી ગયા,
લટકતી ચાલે રે મન મારા મોહી ગયા.
શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ ગઈ
જીના રે.
માખણ મિશ્રી ધર્યા છે ને પૂરી સામગ્રી ધરાવી છે.
માખણ મિસરી ધર્યા છે
ને પૂરી સામગ્રી ધરાવી કે બાજોઠે આવીને વાલો મારો બેસી ગયા.
છે. આ બાજોઠે આવીને વાલો મારો બેસી ગયા.
કે પાનના બીડલા ધર્યા છે ને આચમન કરાવી ઊભા રહ્યા.
પાનના બીડા ધર્યા છે ને આચમન કરી ઊભા રહ્યા.
શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ
રાજીના રે.
ધન્ય ધન્ય ચોઘડિયા, ધન્ય ધન્ય આજની ઘડી, ધન્ય ધન્ય ચોઘડિયા અને ધન્ય ધન્ય આજની ઘડી. ધન્ય ધન્ય વ્રજની ગોપીઓ વલ્લભ સ્વામી આવ્યા છે.
ધન્ય ધન્ય વ્રજની ગોપીઓ
વલ્લભ સ્વામી આવ્યા છે. એ વૈષ્ણવોને દર્શન દઈ ગયા, વૈષ્ણવોને દર્શન દઈ ગયા. શ્રીજી બાવા આવ્યા છે ને ગોપીઓ થઈ રાજીના રે.